હેલો my YouTube family, કેમ છો બધાએ? બધેને હર હર મહાદેવ. તો આજે ફાઇનલી આપણે આ ટોપિકને ક્લોઝ કરશું અને વીડિયો શૂટ કરી તમને કહી દઉં કે શું હતું. પછી મને પ્રશ્ન ન પૂછજો, કેમ કે ઓલરેડી બધી એ વસ્તુમાંથી કંટાળેલી છું. તો ઘડી ઘડી એકને એક પ્રશ્ન મને બહુ હેરાન કરે છે. તો ચલો સ્ટાર્ટિંગ કરીએ. હું અત્યારે તમને બધાને ખબર જ છે કે ક્યાં છું, મમ્મીના ઘરે છું. બધા હોય તો હું હજી નથી બનાવી શકતી એવી રીતે વીડિયો, એટલા માટે. કેમ છો બધા? બરાબર છો ને? હું પણ બરાબર જ છું, નો ટેન્શન. તો અરે યાર, અત્યારે જ ફોન આવો તો ખમો હવે. તો સોરી, વચમાં ગેપ આવી ગયો એના માટે, પણ હવે તો મને એમ થાય કે મારો ફોન મને સ્વિચ ઓફ કરવો પડશે, કે ફોન ઘડી ઘડી આવ્યા રાખે એના કારણે બધાને ચિંતા બહુ થતી હોય. પણ સમજીએ, પણ હવે પછી એકને એક વાત રિપીટ કરી કરીને ઠીક છે, બધાને સમજીએ આપણે કે એ ફોન તો કરે જ બધા. તો શું કામ બ્લીડિંગ બહુ વધી હતી, આજે હું તમને એનો જવાબ દઈ દઉં. દસ મિનિટ આપણે વીડિયો રાખીએ, પછી એને સોર્ટ આઉટ કરી વાતને પૂરી કરી, કેમ કે એકને એક વાત રિપીટ કરવી મને યોગ્ય નથી લાગતી. હવે માંડ માંડ મારું રૂટીન બેઠો છે બરાબર, તો હું મારું કામને જાળી રાખવા માટે માગું. તો જે મને કમ્પલસરી મારા વિડીયોઝ જોતા હશે ને કે મને I think December મહિનામાં મને પ્રેગ્નન્સી હતી અને પછી મને ના મીન્સ કે ટેબ્લેટ આપી દીધી હતી કે હવે આગળ પ્રોસેસ મીન્સ કે આગળ બાળક વધશે નહીં એમ કે ને ગ્રોથ નથી એમ એવું બધું કહી દીધું હતું. આ બે મહિના પહેલાંની વાત કરું તો મેં એના વિશે વીડિયો પણ એક નાખ્યો છે, જે કહું છું ને કમ્પલસરી જે મારા વિડીયોઝ જોતા હશે ને એને ખબર હશે કે હું કઈ શેના વિશે વાત કરું છું. તો એ વીડિયો મેં નાખ્યો, એના પછી મેં ટેબ્લેટ પણ ખાઈ લીધી હતી બસો પાવર. પહેલાં એ લોકો ચારસો પાવરની ગોળી આપી હતી, પણ ચારસો પાવરની ગોળી અવેલેબલ નહોતી, તો મને બસો પાવરની ગોળી આપી અને નોર્મલ બ્લીડિંગ થઈ હતી. ગોળી ખાધી ને નોર્મલ એટલે કે આમ સારી એવી હતી, ભલે સાવ નથી એમ નથી, તો હું શ્યોર હતી કે હવે જે છે એ બધું પૂરું થયું અને હવે આગળ વધો. અને ડૉક્ટરે પણ ના જ કરી હતી કે તમને બહુ જ અતિશય બ્લીડિંગ થાય ને તો જ આવજો, નહીંતર નોર્મલી તમને એ થોડું થોડુંમાં માત્રામાં નીકળી જશે. કેમ કે હજી એટલો બધો ટાઈમ નહોતો થયો, I think પચીસથી ત્રીસ એક મહિનો ગણી લો એવું થયું હતું ટાઈમ. તમે ઠીક છે. પછી બીજે મહિને મને પીરિયડ ન આવ્યા, પીરિયડ આવ્યા બટ એટલા કે કહેવાય ને એમ બસ પેડ નહોતો રાખવો પડતો, એટલી બ્લીડિંગ મને થઈ. તો મેં એમ વિચાર્યું કે હજી પણ થઈ જશે ધીમે ધીમે, એમ એમ કરતાં કરતાં બ્લીડિંગ આવી જશે. તો એમ એમ કરતાં કરતાં એક મહિનો એ પણ નીકળી ગયો. અને પછી થોડોક બધા મને એમ વિડીયામાં પણ કહેતા હતા કે તારો પેટ બહુ વધી ગયો છે ને મને કાંઈક આમ કહેવાય ને બધું ખાવા પીવાનું પણ મારે આખી રૂટીન ચેન્જ હાલતો હતો, બધું બહારનું ને બહુ ખાતી હતી હું. અને મેં જો કે મારો વાંક તમે કહો તોય ભલે ને ડૉક્ટરનો વાંક પણ કહી શકો, કેમ કે એમણે મને ટેબ્લેટ તો આપી જ દીધી હતી, એવું તો નહોતું કે હતું ને મેં કાંઈ મિસ કર્યું હોય બધી વસ્તુ. તો એવું બધું હાલ્યું. પછી બે મહિના રહીને સોમવારની રાતના, જેમ કે પહેલી તારીખ I think કહી લો તમે, સોમવારની રાત, સોમવારની રાતના મને ઓચિંતાનું રાતના એક વાગે એકદમ ફૂલ બ્લીડિંગ ચાલુ થઈ ગઈ. આમ બેડ ભરાઈ ગયો, બાથરૂમ આખો, એટલી એમ માત્રામાં બ્લીડિંગ. પછી થોડીક વાર શાંત થઈ, પછી મેં દર્શન ત્યારે ઘરે નહોતા એક વાગે રાતના, તો મેં કોલ કર્યો કે તમે ઘરે આવી જાઓ, મને આવી રીતે પ્રોબ્લેમ થઈ છે. મેચ રમવા ગયા હતા એ, અને મેચ રમીને બસ ઘરે આવ્યા ત્યારે હું જરાક બરોબર હતી, હજી વરી થોડોક ઓ લાગી ગયું. પછી વરી પાછો આંટી આવે પેટમાં એકદમ જોરથી ને વરી બ્લીડિંગ આવે, એવી રીતે પેટ દુખવાનો ધીમે ધીમે ચાલુ થયો. એવી રીતે બે અઢી વાગ્યા થોડી વરી શાંત થઈ, વરી પેટમાં આંટી આવે, વરી બ્લીડિંગ આવે, ક્લોટ્સ પડ્યા મોટા મોટા. તો હું બી તો ગઈ હતી, પણ મેં તોય પણ જરાક શાંત રહી અને મેં વિચાર્યું કે હજી આપણે થોડોક વેટ કરી, થઈ જશે એમ. પછી સવારે દર્શન તો ઉઠ્યા, મેં એને ઉઠાડ્યા પહેલાં, મેં એને પછી મેં ગ્લુકોઝવાળું પાણી પીધો ને થોડુંક એવું બધું કરી ટોયલેટ ગઈ, તો એવું બધું હાલ્યું. મને તેમ તો મને ગેસ થઈ ગયો છે I think, તો મેં ગેસની ઓલી ફુદીનાવાળી મારા સાસુમા પાસે ગોળી લીધી. એ કોઈને ખબર નથી કે મને આ ટાઈપનું બધું પ્રોબ્લેમ થઈ ગઈ છે. તો બસ મને ગોળી આપીને વળી પાછી મેં થોડીક વાર રેસ્ટ લીધો, કપડાં ચેન્જ કર્યા. પછી છ વાગે ફાઇનલી એટલી એટલી માત્રામાં વધી ગઈ બ્લીડિંગ કે મને હોસ્પિટલ જવું જ પડ્યું. તો બે મહિના પહેલાં જે ગઈ હતી ને તો હું લેવા પટેલ હોસ્પિટલમાં ગઈ હતી, ઉहाँ કને મને જ્યાં કને ફાઇલ આપી હતી. તો તકડ તકડમાં આપણે એવું બધું યાદ ના આવે, એટલા બધા દુખાવામાં એવું તો મનમાં ના આવે કે ફાઇલ લઈને જાઉં. તો ફાઇલ લીધા વગર જ અમે એક્ટિવામાં તો હું જઈ શકત એમ હતી નહીં, એટલે અમે મારા જેઠને કોલ કર્યો કે તમે ગાડીની ચાવી આપો. તો હું ને દર્શન ગાડીની ચાવી લઈને સૌથી પહેલાં લેવા પટેલ ગયા, જ્યાં અમારા ઘરથી I think બેથી ત્રણ કિલોમીટર માન હશે. ઉहाँ કને ગયા તો કોઈ જ નહીં હોસ્પિટલમાં, આમ કહેવાય ને બધા સૂતા હતા એકદમ ભર નીંદરમાં. મારામાં એટલી હિંમત નથી કે હું આટલો વેટ કરું આમ કોઈનો કે તમે શાંતિથી આવો. તો હું ઉहाँ જ સૂઈ ગઈ એમને ફ્લોર ઉપર જ, ફ્લોર ઉપર સૂઈ ગઈ. અને પેટમાં એકદમ કહેવાય ને આપણે ડિલિવરી થવાની હોય ને આંટી આવે કે આવવાનું છે એ ટાઈપની પીડા મને થવા માંડી. બધાએ મને કીધું એમ કે આ એ છે, મને નથી ખબર એ શું હતું. હું પોતે એક આ વસ્તુમાંથી પહેલી વખત I think આ બધું થયું મારા સાથે. તો ડૉક્ટરે હાથ તો ઝાલ્યો જ નહીં તોય પણ.
એ કે ફાઇલ આપો તો જ અમે કાંઈક પ્રોસેસ કરશું. તો હું જરાક એનાથી મારો ઝઘડો થઈ ગયો નર્સ સાથે, કેમ કે ડૉક્ટર તો હતા જ નહીં ત્યારે. તો મારો નર્સ સાથે જરાક ઝઘડો થયો કે પ્લીઝ તમે મારી હાલતને સમજો, મને બ્લીડિંગ બંધ કરવાનું કાંઈક આપો, ઇન્જેક્શન દઈ દો, ગોળી દઈ દો ને આ પેટનો દુખાવો બંધ થાય. તો એમણે મને કીધું કે તમને કશું આવડ વસ્તુ થઈ છે એમ, ઠીક છે, ચલો જે હતું. પછી કોઈ લેડીઝ મારા સાથે ત્યારે હતી નહીં, એવું નથી કોઈ હતા નહીં, પણ મેં કોઈને વાત નથી કરી હજી. એટલે હાલવા માટે તો બધા રેડી જ હતા કોઈ પણ, પણ અમે હજી કોઈને વાત નથી કરી. પછી મેં એમને કીધું કે મને તમે ઇમરજન્સીમાં પન્નો લખી દો, બીજી જગ્યાએ હાલી જાઓ. મને બીરાવા મંડી ગયા લોકો કે ફાઇલ આપો. મેં કીધું હું ફાઇલ લેવાની જાશે કરશે ત્યાં સુધી તો હું પૂરી થઈ જઈશ આમાં. તો બેડ ઉપર ઉहाँ કને પણ બધું ભરાઈ ગયું. તો દર્શન એ વસ્તુ જોઈ ગયા તો એ બહાર જ ભાગી ગયા ડાયરેક્ટ કે આ તો બહુ ગંભીર વસ્તુ થઈ ગઈ આજે જે છે. પછી નર્સે કીધું કે તમે જલ્દી જ્યાં બનો એડમિટ થઈ જાઓ તો કે પ્રોબ્લેમ વધી જશે. પછી અમે જનરલમાં ગયા. જનરલમાં મને એક ભેગા એ લોકોએ ત્રણ ઇન્જેક્શન આપ્યા તો હું થોડીક શાંત થઈ અને હું અહીં ડૉક્ટર તો હતા જ નહીં. પછી મને એડમિટ કરી એડમિટ કરી અને એમને પણ એ જ કીધું કે અંદર બાળક બની બગડી ગયું છે, એટલે આપણે એનું બધું કરવું પડશે, પ્રોસેસ જે આવતી હોય. તો બસ વળી પાછું બીજી વખત જે પહેલાં બે વર્ષ પહેલાં થયું હતું એને એ બધો બગાડો કાઢ્યો કર્યો. આટલો આટલીક આટલીક માત્રામાં ડાયરેક્ટ નીચે આમ આવ્યું હતું એ કે બાળક જે બગડી ગયું હતું ને, નાનકા નાનકા ક્લોટ્સમાં પહેલાં પડ્યું, પછી એક સાથે આટલીક માત્રામાં એમ ડાયરેક્ટ આવ્યું. તો એ કેટલા મહિનાનો ને શું ને મને કોઈ જાતનું હવે કાંઈ વિચારે નથી કરવાની, યાદ નથી રાખવું, ભૂલી જવા માંગુ બધું વસ્તુ. તો મેન્ટલી રીતે જરાક ખાલી જોવાનું હોય, કેમ કે હું એ વસ્તુ એક એ વસ્તુ નથી ભૂલાતી, કેમ કે જે પડ્યું ને આમ આપણે આપણે આંખોથી જોયેલું હોય એટલે થોડુંક વધારે તકલીફ થાય. બસ બાકી હવે બરોબર છું. તો ડિલિવરી ટાઈપનું લેબર રૂમમાં પાછી હતી એટલે તકલીફ એ થઈ મને વધારે કે બધાનું જોઈ જોઈને અને મારું એક જાતનું કેમ ડિલિવરી જ કરવાની હોય એવી મારી ગંભીર હાલત કરી નાખી હતી નર્સે. પણ જનરલ પણ એટલી ખરાબ વસ્તુ નથી, સારી છે. જે હતું એ પત્યું હવે અને એના પાછળ હું રોવા નથી બેસવાની, આગળ વધી મૂવ ઓન કરો. પણ બધા એકને એક વાત પ્રશ્ન પૂછ્યા રાખે છે, તો મને એમ કે આ વીડિયો એક બનાવી દઉં અને આ વાતને ટોપિકને ક્લોઝ કરું, કેમ કે હું ઓલરેડી મારા માઇન્ડથી જ આમ આ વસ્તુને કાઢવા માગું છું, પણ ભૂલી નથી શકતી હજી પણ, કે આ એમને રિપીટ થયા રાખે કે એ જે પડ્યું મને બાથરૂમમાં એ મને બહુ દેખાય આમ બધું કે એ કેટલી ખરાબ હાલત અંદર થઈ હશે એની, કે આ બગાડો કેટલો વધી ગયો હતો કે મને આટલો પ્રેશર આવી ગયું પોતા ઉપર જ એમ. પણ ઠીક છે, જે હતું એ.
તો હું તમને આ વસ્તુમાં એક વસ્તુ શીખવાડીશ કે ભલે મારો વિડીયો તો ભલે જોવો છો, ક્યારે પણ આવું બધું થાય ને તો મહિનામાં ઓછી બ્લીડિંગ થાય ને એ પણ બતાવવું જરૂરી હવે, કે જો પીરિયડના ત્રણ દિવસ નોર્મલી ફ્લો આવતો હોય ને જો એ ના આવે તો પીસીઓડીના ચાન્સ હોઈ શકે, અથવા જે મારી પ્રોબ્લેમ હતી, મને તો ભલે હતું ને બગાડો નથી નીકળ્યો એટલે પહેલાં જાત તોય મને તો બગાડો કઢાવવો જ પડત, પણ ફરક ખાલી એટલો કે હું થોડીક લેટ થઈ ગઈ અને ઓચિંતાની બ્લીડિંગ થઈ એટલે હું ભાગી, નહીં તો હજી મને તો મારે ખાલી ઝેર ચડી જ જાત આરામથી હવે તો જો લેટ થાત તો. એટલે ક્યારે પણ આવું કાંઈ થાય ને તો હંમેશા હોસ્પિટલ જવું જરૂરી. હવે હું હોસ્પિટલના નામથી કંટાળી ગઈ એટલે હું ન ગઈ. મેં કીધું ના, હવે અમે ગોળી તો દઈ દીધી છે કે મતલબ નથી. હવે થોડુંક ભૂલ હોસ્પિટલવાળાની પણ કહેવાય એમાં, હું એમ માનું, પછી ખબર નહીં, કેમ કે એ લોકોએ મને ના કરી હતી બતાવવા આવવાની કે ના, તમને બહુ જ બ્લીડિંગ થાય ને તો જ આવવાનું છે, નહીંતર થઈ જશે. પછી પાછળથી આવું બધું થાય ને તો એ મને, હું તો એક જનરલ વ્યક્તિ છું, મને થોડી ખબર હોય કે આ ટાઈપનું બધું હોઈ શકે. અને પાછું પણ ગોળી ખાઈને પણ થઈ જ ગયું હતું ઓલરેડી થોડુંક બ્લીડિંગ, તો મને તો એમ જ હતું કે બધું બરાબર જ છે. બસ તો હવે બરાબર જ છે, એટલે ટેન્શન ન લો અને રેગ્યુલર વિડીયોઝ જોવો. હવે આપણો ફાઇનલી બીજો પેમેન્ટ આવી રહ્યો છે. તો હું કાંઈ હું રોઈ પણ નથી એટલું બધું, કેમ કે રોવાથી કાંઈ મતલબ નથી, જે હતું એ પતી ગયું હવે મને. અને અમે હું હવે એટલી સ્ટ્રોંગ તો ભલે ન કયો હવે, કેમ કે આંસુ આવતા જ નથી મને ટૂંકમાં. હવે આંખોની અંદરથી છે ને પૂરો થઈ ગયો બધું. હજી મારે ઘણું આગળ બધું જોવાનું હોય. દર્શનને એક સરસ મજાનો હેલ્ધી બેબી આપવાનો હોય મારે, એટલે મને ફિઝિકલ રીતે મેન્ટલી રીતે પ્રિપેર રહેવાનો જ છે, કેમ કે એના ભાગની ખુશી હું એને ખપે એમ કરીને આપીશ. એના માટે આપણે પ્રિપેર જ છું અને મને કાંઈ નથી થતું હવે, ખાલી મારામાં અશક્તિ આવી ગઈ છે અને એના માટે આપણે ગ્લુકોઝનો બાટો ઓલરેડી ચડાવી લીધો છે. અને અહીંયા કને પણ આપણી ભાભી, મમ્મી બધા સારી એવી સારવાર કરે છે. અને હું મારા બધા સાસુ, મારા જેઠાણી બધા ઘણા હેરાન થઈ દિવસે, કેમ કે બધાને બોલાવવાની એક વાત નથી, પણ અંદરથી બધાને એમ થાય તો ખરું ને કે ઘડી ઘડી એકને એક વસ્તુ થાય છે એના સાથે, શું છે એમ પ્રોબ્લેમ. પણ હવે કાંઈ નથી. બને ત્યાં સુધી પ્લીઝ એક વસ્તુ કરો કે મારા સામે આ બધી વાતો ન કરો. હું બહુ મેન્ટલી કંટાળી ગઈ છું આ વાતો કરી કરીને. મને ઘડી ઘડી કોલ આવે છે ને મને એ હવે નથી ગમતું, કેમ કે હું એ વાત કરવા માંગતી જ નથી એમ. એ ટોપિકને ક્લોઝ કરી નાખો. અને બીજી વસ્તુ કે એક વખત તો રોઈશ ભલે, મને ખબર હે, કેમ કે આ ત્રણ ચાર દિવસનો જે ગાળો હાલ્યો છે ને એમાં હું રોઈ નથી, એટલે એક વખત આવશે મને બરાબરનો રોગો, પછી હું બરાબર શાંત થઈશ. જોવાનું એ છે કે ક્યાં મને એક તો બહાર બેસી નથી શકતી, વધારે અશક્તિ આવી ગઈ, અત્યારે ઊભી જ છું. ઉલટાની બેસું છું ને તો મને તકલીફ થાય, ઊભી ઊભી તકલીફ નથી થતી અને કાં સૂતે સૂતે. બાકી થોડીક વીકનેસ છે બસ, ઓલરેડી એકદમ ટનટાના ટન છું. તો જલ્દી જ આપણે આપણા વિડીયોઝ આવશે. વ્યૂ નથી આવતા પણ તોય હવે મૂકવાની નથી હું. અને યુટ્યુબ તો હવે ન જ મૂકાય. બધા મને કહેતા હતા કે હવે તું વિડીયોઝ હાલતા નતા ને તો મને એમ તો હવે બંધ કરું, પણ ના, બંધ નહીં કરીએ આપણે.
તો જલ્દી આપણો પેમેન્ટ આવે એટલે જલ્દી જ વળી પાછા સારા સારા વિડીયોઝ બનાવીએ અને આગળ વધીએ. તો પ્રે કરજો કે જલ્દી હું એકદમ હેલ્ધી થઈ જાઉં. તમે બધા પર ધ્યાન આપજો. આનામાંથી આ વિડીયોઝમાં તમને શીખવા મળ્યું હશે કે કોઈ દી એવી ભૂલ નહીં કરવાની, જલ્દી જેમ બને એમ હોસ્પિટલમાં જઈને બતાવવું જરૂરી છે. કાંઈ પ્રોબ્લેમ હોય તો મારે જેવી ભૂલ ન કરજો. ભૂલે કહી શકો તો હોસ્પિટલવાળાની પણ ભૂલ કહી શકો, પણ બધા મને જ કહે છે કે તારી ભૂલ, પણ મારી ભૂલ નથી, કેમ કે ઓલરેડી મને ટેબ્લેટ ચાર ખવડાવી દીધી હતી બસો પાવરવાળી, તો હું એમ મનમાં થોડું રાખું કે હજી મને છે. એટલે હું મારી બધી પ્રોબ્લેમ કોઈને કહી નથી શકતી, બધા મને જ કીધા રાખે છે કે તને આમ તને આમ, પણ યાર જેના સાથે થતું હોય ને એ જ એને જ ખબર હોય બધી વસ્તુ. એટલે પૂરો કરો અને લોંગ વિડીયો હું નહીં બનાવું, શોર્ટ વિડીયો જ આવશે. એના માટે સોરી, કેમ કે એટલો ટાઈમ નથી મળતો. હા, તો અહીંયા મારે કરવાનું શું પછી, આખો દી નવરે બેઠે નખો દોરવાના. તો મને એમ તો ચલો વિડીયો બનાવી નાખું અને બધાને વાત કરી નાખું કે તબિયત એકદમ સારી છે. ચલો કાલે મળશું, શોર્ટ વિડીયો પણ આવશે આજે. અને બસ બધા હેલ્ધી રહો અને સરસ મજાનું બધા લાઈફસ્ટાઈલ જીવો. હું પણ ઈચ્છું, તમે પણ ઈચ્છો. ચલો બાય બાય, હર હર મહાદેવ.